જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જુઓ તુવેર આને કહેવાય. આ તુવેરનો પાક, આ ગામ કોયલી, ભૂપતભાઈ કરશનભાઈ બાપોદરાનું તુવેર તમે જુઓ, આમાં ઘૂઘરા જેવી, કાંઈ ન ઘટે હો. આ ભાઈ રહે છે અમદાવાદ અને પોલીસમાં નોકરી કરે છે અને ભાઈનો બાકી ટકાટક મોલ ઊભો હો ભાઈ. 11 વીઘાની તુવેર છે ને ભાઈ? 11 વીઘાની તુવેર ઊભી અને આ ખેતરની અંદર માંડવી કેટલી કરી ભાઈ આપણે? વીઘે બે ખાંડી માંડવી કરી તમે જુઓ. અને તેલ કઢાવ્યું પણ ચોખ્ખું, કાંઈ ઘટે નહીં, ટકાટક તેલ કાઢ્યું આપણે આમાં. વીઘે બે ખાંડી માંડવી કરી આ ખેતરમાં અને જુઓ તુવેર ભેગી તમે આ. ભાઈ હું તમને નથી કહેતો પણ ખેડૂત કહે હો ભાઈ, ખેડૂત બોલ્યા વીઘે બે ખાંડી માંડવી થઈ આમાં. અને આ તુવેરમાં તમે જુઓ ફ્લાવરિંગ જુઓ, કાંઈ ન ઘટે આમાં, કાંઈ ન ઘટે હો. નંબર 1 તુવેર છે. આ તુવેરની અંદર પાયાની અંદર એનપી ખાતર નાખ્યું છે વીઘે મણ મણ, અને પછી સ્ટેપ બાય સ્ટેપ આની અંદર બીજા હ્યુમિક એસિડ 11 વીઘામાં 10 કિલો નાખ્યું છે, સલ્ફર નાખ્યું છે આપણે. અને આ રીતે જો તુવેર બની છે. ભગવાનની કૃપા પહેલાં આમાં છે, ખેડૂતની મહેનત પછી અને કૃપા ભગવાનની, બધું ભેગું થાય એટલે ઉત્પાદન થાય. જો આમાં જો શીંગું બની ગઈ, જો આ બની ગઈ, જો આ તમે આ શીંગું બની ગઈ છે આપણે. અને અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ જબરજસ્ત છે, પણ મેઇન પ્રશ્ન છે ફાલ ખરે નહીં. જુઓ નીચે ફાલ પણ ખૂબ ખરી ગયો તમે જુઓ, કારણ કે ફાલ ખરે એનું કારણ કે અત્યારે વાતાવરણ એવું છે. વાતાવરણ અત્યારે જો ઉપર તમે જુઓ આમ ઝાકર દેખાય છે આમ, અને વાદળા થઈ ગયા એટલે થોડોક ફાલ તો ખરશે, પણ છતાંય ફ્લાવરિંગ જબરજસ્ત છે. જો આ ફ્લાવરિંગ આવું નવું રહી જાય એટલે વીઘે ખાંડી ઉપર તુવેર થાય 20 મણ ઉપર. આ તુવેરની જાત છે GJP1, Junagadh કૃષિ યુનિવર્સિટીની સંશોધન છે આ. અને દેશી ભાષામાં આપણે હાવેજ કહીએ છીએ અને ખેડૂત આને હાવેજ કહીએ, બાકી આનું નામ છે GJP1. જો તમે આમાં ટૂંકી દારીએ ખૂબ જ શીંગું ફૂટે, તમે જોવો આ આની શીંગું ફૂટવાની ક્ષમતા ટૂંકી દારીએ ખૂબ હોય અને ખેડૂતો આના 30 મણ 35 મણ સુધીનું ઉત્પાદન લીધેલ છે. બધા નથી થતા, પણ અમુક અમુક ખેડૂતને 20 મણ, 22 મણ, 23 મણ, 24 મણ, 25 મણ જેવી માવજત, જેવી જમીન, પછી કુવારું પડવું હોય, સાણિયા ખાતરવાળી જગ્યા હોય, ટાઈમે ટાઈમે દવા નાખી હોય, પાણી પાયું હોય તો થાય. આમાં સાણિયું ખાતર આ તુવેરમાં કોઈ દી ઉપયોગ નથી કર્યો, કારણ કે આ ભાઈ પોલીસમાં નોકરી કરે છે, આને ભાઈ ઢોર ન હોય. આ બંદૂકો ફોડે છે અમદાવાદની અંદર, બરોબર. અને આ ભાગ્યું બીજા ધીરુભાઈને આપ્યું, તમે જોવો આ.
અમારા મામા થાય આમ તો, અને પોલીસમાં નોકરી કરે છે, અને બે ભાઈઓ ગાંધીનગર ને એક અમદાવાદ. એટલે એનો ખેતીનો વિષય નથી, પણ એને ભાગ્યવાળાની મહેનત તમે જોવો, કાંઈ ઘટે નહીં. વીઘે બે ખાંડી માંડવી કરી અને બે ખાંડી માંડવીને આપણે ભાઈ વીઘે થઈ એટલે 11 તો 22 ખાંડી માંડવીનું તેલ કાઢવાનું છે અને તેલ વેચવાનું છે આપણે. હું ભાઈ નંબર તમને નાખી દે આમાં, તમે કોન્ટેક કરજો, તમારે તેલ લેવું હોય, મગફળી લેવી હોય. અને આ ખેતરની અંદર તમે તુવેર બનાવો, ટકાટક બનાવી તમે જુઓ. આમાં ઈયળની દવાના સ્પ્રે માર્યા છે, ફાલની કોઈ દવા ભાઈ મારી નથી આપણે, આમ તમને પહેલાં કહીએ. આમાં ડેલ્ટા મેથીનનો ઉપયોગ કર્યો છે, કિલર દવાનો ઉપયોગ કર્યો છે, ડ્રેગન સુપરનો ઉપયોગ કર્યો છે, એવી અલગ અલગ પ્રકારની ઈયળના ડોઝ માર્યા છે અને તુવેર બનાવી છે આવી. જોકે તુવેર બધાની સારી જ છે, પણ તુવેર ઉત્પાદન કેટલું થાય એ આપણે જોવાનું છે. તો આજે આપણે મુલાકાતમાં હતા ગામ કોયલી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ અને ગુજરાતની અંદર ભૂપતભાઈ કરશનભાઈ બાપોદરાની વાડીએ. અને આવો અટાણે આવી કન્ડિશન તુવેરની તમે જોવો. આમાં સિંગુય બંધાય ને ફાલે લાગે ને ફાલે કરે, કારણ કે જન્મે એટલા બધાય મરે, એટલે મરે એટલા જન્મે ને જન્મે એટલા મરે એવું ન હોય, એટલે આમાં ઘણું ખરી જાય ને પાછું થાય, એટલે એ થાય જ રાખવાનું છે. એટલે ફાલ ખરીને ઉપાધિ આપણે કરવાનું હોય, ભગવાનને ખબર હોય કેટલો ફાલ ખેરવો ને કેટલો ફાલ કરવો, બરાબર. જય હિન્દ, જય ભારત.